સોમવારનું રાશિફળ. વૃષભ જાતકોને ઘરના રિનોવેશન સંબંધિત કામ થશે. કર્ક જાતકોને પ્રયાસો સફળ થશે. ગુજરાતી પંચાંગ અનુસાર 10 માર્ચ, સોમવાર 2025, વિક્રમ સંવત 2081ની ફાગણ સુદ અગિયારસ તિથિ છે. આ દિવસની ચંદ્ર રાશિ કર્ક છે. રાહુકાળ સવારે 8:22થી સવારે 9:52 સુધી રહેશે. મેષ રાશિ. ઘરે કેટલાક ખાસ લોકોનું આગમન થશે, જેમની સાથે વિચારોનું આદાન પ્રદાન તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન લાવશે. ઘણા સમયથી વ્યસ્ત સમયપત્રકને કારણે તમે થાકેલા અનુભવી રહ્યા હતા. તેથી આ દિવસ સુલેહ શાંતિથી પસાર કરવાનો પ્રયાસ કરશો. નેગેટિવ. તમારા અહંકાર અને વધુ પડતા આત્મવિશ્વાસને કારણે જે કામ થઈ રહ્યું છે તે બગડી શકે છે. કોઈ મહત્વપૂર્ણ સિદ્ધિ ગુમાવી શકો છો. તમારા કાર્યો સરળતાથી અને ધીરજથી પૂર્ણ કરો. હાલ પૂરતો ખર્ચ એ જ રહેશે અને તેમાં ઘટાડો કરવો અશક્ય બનશે. વ્યવસાય. કાર્યક્ષેત્રમાં કેટલાક નવીનીકરણ કાર્ય માટે યોજના બનાવવામાં આવશે. જો કર્મચારીઓમાં શિસ્ત જળવાઈ રહેશે તો સિસ્ટમ વ્યવસ્થિત રહેશે. પરંતુ ધ્યાનમાં રાખો કે કોઈ મહત્વપૂર્ણ દસ્તાવેજ કે વસ્તુ ખોવાઈ જવાની કે ચોરાઈ જવાની શક્યતા છે. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોને કોઈ ખાસ અધિકાર મળી શકે છે. લવ. તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોનો સહયોગ તમારી ઘણી સમસ્યાઓનો ઉકેલ લાવશે. પ્રેમ સંબંધ ગાઢ બનશે, મળવાની તક પણ મળશે. સ્વાસ્થ્ય. કામની સાથે શારીરિક અને માનસિક આરામ પણ જરૂરી છે. તમારી પસંદગીની પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવો. લકી કલર બદામી. લકી નંબર 1. વૃષભ રાશિ. જો તમને પ્રભાવશાળી લોકોને મળવાની તક મળે તો તરત જ તેનો લાભ લો. તેમના દ્વારા કેટલીક ખાસ માહિતી પણ મેળવવામાં આવશે. ઘરના નવીનીકરણ અથવા ફેરફારો સંબંધિત બાબતો પર ચર્ચા થશે. તમે સંપૂર્ણ સમર્પણ સાથે પરિવારના બધા સભ્યોની જરૂરિયાતો પૂરી કરવાનો પ્રયાસ કરશો. નકારાત્મક કોઈપણ વ્યવહાર અથવા જાહેર વ્યવહાર કરતી વખતે નકારાત્મક શબ્દોનો ઉપયોગ કરવાથી નુકસાન થઈ શકે છે. કેટલાક કૌટુંબિક કારણોસર બાળકો તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે નહીં. તેમની સાથે થોડો સમય વિતાવવો મહત્વપૂર્ણ છે. બિનજરૂરી હિલચાલ ટાળો. વ્યવસાય. કાર્યસ્થળમાં સારી વ્યવસ્થા જાળવવા માટે કર્મચારીઓ સાથે યોગ્ય સંકલન જાળવવું મહત્વપૂર્ણ છે. આ સમયે તમે જે લક્ષ્ય નક્કી કર્યું છે તે તમારી કાર્યક્ષમતા અને સખત મહેનત દ્વારા પ્રાપ્ત થશે.
ઓફિસ સંબંધિત કામમાં તમારું ખાસ યોગદાન રહેશે. લવ, પતિ પત્ની વચ્ચે મધુર સંબંધો રહેશે. લગ્નેતર પ્રેમ સંબંધોથી દૂર રહો, નહીં તો તેની અસર તમારા ઘરના વ્યવહાર પર પણ પડી શકે છે. સ્વાસ્થ્ય, સંયમ રાખો. અનિયમિત દિનચર્યા અને ખાવાની આદતો તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરશે અને તમારી દિનચર્યા પણ ખોરવાઈ જશે. લકી કલર લાલ, લકી નંબર 9. મિથુન રાશિ. આજે કેટલાક પડકારો હશે, પરંતુ તે જ સમયે ઉકેલો પણ મળશે. તમારી દિનચર્યાની સાથે તમને ભારત અને વિદેશ સંબંધિત માહિતી પણ મળશે. તમારી ક્ષમતાઓ અનુસાર કોઈ ખાસ કાર્ય પૂર્ણ કર્યા પછી તમે પણ ખુશ થશો. નેગેટિવ, વ્યસ્ત સમયમાં તમારા સ્વાસ્થ્ય અને સંબંધોનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે. સંબંધોમાં મીઠાશ જાળવવા માટે તમારા ખાસ પ્રયાસો જરૂરી છે. આ સમયે નકામી પ્રવૃત્તિઓમાં તમારો સમય બગાડો નહીં, કારણ કે તેનાથી કોઈ યોગ્ય પરિણામ મળશે નહીં. તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખો. વ્યવસાય, વ્યવસાયિક પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રહેશે. વ્યવસાયિક મહિલાઓ માટે કાર્યસ્થળ પર ચાલી રહેલી સમસ્યાઓ તણાવનું કારણ બની શકે છે. મુશ્કેલ સમયમાં અનુભવી વ્યક્તિની સલાહ લેવી યોગ્ય રહેશે. કોઈપણ નવા કાર્ય સંબંધિત ચાલી રહેલી પ્રવૃત્તિઓમાં સ્થિરતા રહેશે. અધિકારીઓ તરફથી ઈચ્છિત મદદ પણ મળશે. લવ, વૈવાહિક સંબંધોમાં પરસ્પર સુમેળ જાળવી રાખો. આ સાથે ઘરની વ્યવસ્થા પણ યોગ્ય રહેશે. સાંજે મિત્રો સાથે મનોરંજનનો કાર્યક્રમ પણ હશે. સ્વાસ્થ્ય, એસિડિટીની સમસ્યાથી રાહત મેળવવા માટે સંતુલિત આહાર જાળવો. આયુર્વેદિક વસ્તુઓનું સેવન કરવાથી તમે સ્વસ્થ રહેશો. લકી કલર આસમાની વાદળી, લકી નંબર 9. કર્ક રાશિ. કોઈ ખાસ કાર્ય માટે કરવામાં આવી રહેલા પ્રયાસો સફળ થવાના છે. જો જમીન કે વાહન સંબંધિત કોઈ કાર્યવાહી ચાલી રહી હોય તો તે પૂર્ણતા તરફ આગળ વધશે. કાર્ય વ્યવસ્થિત રીતે પૂર્ણ થતાં તમને રાહત થશે. ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની યોજના પણ બની શકે છે. નેગેટિવ, જો પરિવારના કોઈપણ સભ્યના વૈવાહિક જીવનમાં વિખવાદ જેવી પરિસ્થિતિ ઊભી થઈ રહી છે, તો તેના કારણે પરિવારમાં થોડો તણાવ રહેશે. પરંતુ તમારા સૂચન અને સહયોગથી પરિસ્થિતિ ઘણી હદ સુધી સંભાળી શકાય છે. પરિવર્તનની કોઈપણ યોજના હાલ પૂરતી મુલતવી રાખો. વ્યવસાયમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરવા માટે વધુ મહેનત અને પ્રયત્નની જરૂર છે.
આવકવેરા, વેચાણવેરા જેવી ફાઇલો પૂર્ણ રાખો. તમને રાજકારણી તરફથી યોગ્ય ટેકો મળી શકે છે. નોકરીમાં તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરશો. લવ પરિવારના સભ્યો તરફથી યોગ્ય સહયોગ મળતો રહેશે. યુવાનો તેમના પ્રેમ સંબંધો પ્રત્યે શિષ્ટ અને ગંભીર રહેશે. સ્વાસ્થ્ય ઘરના કોઈ વરિષ્ઠ વ્યક્તિના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. તમારા દિનચર્યામાં સ્વાસ્થ્ય સંબંધિત નિયમોનો સમાવેશ કરવાનું ભૂલશો નહીં. Lucky colour cream, lucky number 5. સિંહ રાશિ. અનુકૂળ ગ્રહોની સ્થિતિ બની રહી છે. અનુભવી અને વરિષ્ઠ લોકો સાથે સંપર્કમાં શક્ય તેટલો વધુ સમય વિતાવો. તમને જીવનના કેટલાક સકારાત્મક પાસાં શીખવા મળશે. બાળકોની કારકિર્દી સંબંધિત પ્રવૃત્તિઓ પર પણ ચર્ચા થશે. નેગેટિવ બીજાના મામલામાં વધુ પડતી શિસ્ત અને નિયંત્રણો લાદશો નહીં, કારણ કે આનાથી લોકો માટે સમસ્યાઓ ઊભી થઈ શકે છે. પડોશીઓ સાથેના સંબંધો બગડવા ન દો. સમય પ્રમાણે તમારા વર્તન અને દિનચર્યામાં ફેરફાર કરો તો સારું રહેશે. વ્યવસાય આજે વ્યવસાયમાં કેટલાક મહત્વપૂર્ણ કાર્યોમાં વિક્ષેપ આવશે, જેના કારણે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડશે. પણ ડરવાને બદલે હિંમત અને બહાદુરીથી કાર્ય કરો. કોઈને કોઈ ઉકેલ ચોક્કસ મળશે. ઓફિસમાં સકારાત્મક વાતાવરણ રહેશે અને કામ પણ સમયસર પૂર્ણ થશે. લવ વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે. પ્રેમ સંબંધોમાં કોઈપણ પ્રકારના ભાવનાત્મક આંચકાને કારણે અંતર વધી શકે છે. સ્વાસ્થ્ય કોઈપણ મશીનરી વગેરેનો ઉપયોગ કરતી વખતે સાવધાની રાખો. જોખમી પ્રવૃત્તિઓથી પણ દૂર રહો. અકસ્માત થવાની શક્યતાઓ છે. લકી કલર સફેદ, લકી નંબર 7. કન્યા રાશિ. તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખો અને કોઈની મદદની અપેક્ષા રાખ્યા વિના તમારા કાર્યો જાતે પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. આ તમને વધુ સારા પરિણામો આપશે. તમારી ઉત્તમ વિચાર શૈલી અને દિનચર્યા તમારા વ્યક્તિત્વને વધુ નિખારશે. નકારાત્મક વિચારોને પ્રભુત્વ ન આપવા દો, નહીંતર તમારી કાર્યક્ષમતા પર અસર થશે. પૈસાની લેવડદેવડને કારણે તમારા પરસ્પર સંબંધો બગાડો નહીં. ધીરજ અને સંયમ રાખવા મહત્વપૂર્ણ છે. માનસિક શાંતિ અને આરામ માટે તમારા દિનચર્યામાં આધ્યાત્મિકતા અને ધ્યાનનો સમાવેશ કરો. વ્યવસાય ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં પરસ્પર સંકલનનો અભાવ પરિસ્થિતિને બગાડી શકે છે. જાહેર વ્યવહાર, ગ્લેમર, કમ્પ્યુટર વગેરે સંબંધિત ક્ષેત્રોમાં ઉત્તમ પરિસ્થિતિ રહેશે. વિદેશ વેપાર નફાકારક સ્થિતિમાં રહેશે. કોઈ સત્તાવાર યાત્રા યોજના બનશે, જે ફાયદાકારક પણ રહેશે. લવ લગ્નજીવન સુખી અને વ્યવસ્થિત રહેશે અને ઘર અને વ્યવસાયમાં પણ યોગ્ય સંકલન રહેશે.
સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન બનો અને હવામાન અનુસાર તમારી દિનચર્યા રાખો. Lucky colour cream. Lucky number 2. તુલા રાશિ. આજે તમને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં તમારા માતા પિતા જેવા કોઈ વ્યક્તિ તરફથી ખાસ મદદ અને સમર્થન મળશે અને તમારા સામાજિક માન સન્માનમાં પણ વધારો થશે. બપોર પછી તમે સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવશો, જે તમને આધ્યાત્મિક અનુભવ આપશે. નેગેટિવ. જો તમે કોઈ વ્યક્તિગત સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમારે કોઈની મદદ લેવી પડી શકે છે. તમને ચોક્કસ યોગ્ય ઉકેલ મળશે. આ સમય ધીરજ અને સંયમ રાખવાનો પણ છે. હાલમાં તમને તમારી મહેનતનું ઈચ્છિત પરિણામ મળશે નહીં. વ્યવસાય. શેર, તેજી મંદી વગેરે જેવા વ્યવસાયમાં રસ ધરાવતા લોકો માટે ગ્રહોની સ્થિતિ સકારાત્મક રહે છે. રિયલ એસ્ટેટ સંબંધિત વ્યવસાયમાં કોઈ મોટી ડીલ થવાની શક્યતા છે, તેથી આ કાર્યો પર તમારું સંપૂર્ણ ધ્યાન રાખો. સરકારી અધિકારીઓએ કોઈપણ પ્રકારની લાલચનો શિકાર ન બનવું જોઈએ. લવ. નકારાત્મક વલણ ધરાવતા લોકોથી દૂર રહો અને તમારા પરિવાર પર ધ્યાન કેન્દ્રિત કરો. યુવાનો વિજાતીય લોકો તરફ આકર્ષિત થશે. સ્વાસ્થ્ય. નાની મોટી સમસ્યાઓ રહેશે. યોગ અને ધ્યાન જેવી પ્રવૃત્તિઓને તમારા દિનચર્યાનો એક ભાગ બનાવો. આનાથી તમે શારીરિક અને માનસિક રીતે ખુશખુશાલ અનુભવશો. લકી કલર કેસરી. લકી નંબર 5. વૃશ્ચિક રાશિ. કેટલીક રાજકીય કે સામાજિક પ્રવૃત્તિઓમાં તમારી હાજરી ફરજિયાત બનાવો. આ તમારા પ્રભુત્વને સ્થાપિત કરશે અને તમારી લોકપ્રિયતામાં વધારો કરશે. વિદ્યાર્થીઓ અને યુવાનોને તેમની ભવિષ્યની પ્રવૃત્તિઓમાં ચોક્કસ સફળતા મળવાની શક્યતા છે. નેગેટિવ. જો તમને તમારી મહેનતનું પરિણામ મોડું મળે તો ચિંતા ન કરો અને યોગ્ય સમયની રાહ જુઓ. કોઈપણ સરકારી કામ અધૂરું ન છોડો, નહીંતર કોઈ કાર્યવાહી થઈ શકે છે. તમારા અહંકાર અને ક્રોધ પર નિયંત્રણ રાખવું મહત્વપૂર્ણ છે. વ્યવસાય. વ્યવસાયમાં કોઈપણ નવું કાર્ય શરૂ કરવા માટે આ સારો સમય છે અને તમને તેમાં સફળતા પણ મળશે. શેર અને જોખમી પ્રવૃત્તિઓથી દૂર રહો. કામ પર તમારા સાથીદારો સાથે કોઈ ખોટા મુદ્દા પર ચર્ચાની સ્થિતિ બની શકે છે. લવ. પારિવારિક વાતાવરણ પ્રેમ અને ખુશીથી ભરેલું રહેશે. ગેરસમજને કારણે પ્રેમ સંબંધોમાં અંતર આવી શકે છે. સ્વાસ્થ્ય. વધુ પડતા કામને કારણે શારીરિક અને માનસિક થાક રહેશે. તમારા સ્વાસ્થ્યને અવગણવાથી તમારી સમસ્યાઓ વધી શકે છે, તેથી સાવચેત રહો. લકી કલર વાદળી. લકી નંબર 8. ધન રાશિ. જો કોઈ જૂની ફરિયાદો ચાલી રહી છે તો આજે તેને ઉકેલવાની સારી તક છે. બાકી રહેલા અથવા ઉધાર લીધેલા ચૂકવણીઓ વગેરે મેળવવાથી તમારો તણાવ ઓછો થશે.
તમે તમારા વ્યક્તિત્વને વધુ નિખારવાનો પ્રયાસ કરશો. બાળકોની લાગણીઓને સમજવાથી અને તેમની પ્રવૃત્તિઓમાં તેમને ટેકો આપવાથી તેમનો આત્મવિશ્વાસ વધશે. નેગેટિવ વિરોધીઓ તમારા માટે કેટલીક સમસ્યાઓ ઊભી કરી શકે છે, પરંતુ તે તમારા પર નિર્ભર છે કે તેમને કેવી રીતે દૂર કરવા. આ સમયે યુવાનો પાસે ઘણી યોજનાઓ છે, પરંતુ તેનો અમલ કરવો મુશ્કેલ બનશે. તમારી ક્ષમતા કરતાં વધુ કાર્યભાર ન લો. વ્યવસાય સમય અનુકૂળ છે. અસ્તવ્યસ્ત વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં વ્યવસ્થા લાવવાના તમારા પ્રયાસો સફળ થશે. તમારે ફક્ત તમારું કામ આયોજનબદ્ધ રીતે કરવાની જરૂર છે. સ્ટાફ તરફથી યોગ્ય સહાય પણ ચાલુ રહેશે. નોકરી કરતા લોકોને આજે કોઈ સારા સમાચાર મળી શકે છે. પ્રેમ પરિવારના સભ્યો વચ્ચે કોઈ બાબતને લઈને મતભેદ થઈ શકે છે. શાંતિપૂર્ણ રીતે ઉકેલ શોધો. પ્રેમ સંબંધો મજબૂત રહેશે. સ્વાસ્થ્ય જોખમી કાર્યોમાં જોડાશો નહીં અને વાહન પણ કાળજીપૂર્વક ચલાવો. પડી જવાનો કે ઈજા થવાનો ભય રહે છે. લકી કલર વાદળી, લકી નંબર 5. મકર રાશિ. આજે તમને કેટલાક ખાસ લોકોને મળવાની તક મળશે અને તમને ઘણી નવી માહિતી મળશે. તમારા કાર્યને આયોજનબદ્ધ રીતે ગોઠવો. યુવાનોને તેમના પ્રયત્નો મુજબ સારા પરિણામો મળશે અને કેટલીક સમસ્યાઓનો ઉકેલ પણ આવશે. નેગેટિવ તમારી ક્ષમતા અને મહેનત પર વિશ્વાસ રાખો. કોઈના પર વધુ પડતો વિશ્વાસ કરવો યોગ્ય નથી. ખરીદી વગેરે કરવાનું ટાળો, કારણ કે સમય અને પૈસા બગાડવા સિવાય કંઈ પ્રાપ્ત થશે નહીં. વધુ પડતા કામના ભારણને કારણે મહિલાઓને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. વ્યવસાયમાં વિસ્તરણની યોજનાઓ પર કામ શરૂ થશે. જો કે તમારા વિરોધીઓ તમને તમારા લક્ષ્યથી ભટકાવવાનો પ્રયાસ કરી શકે છે, પરંતુ તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી જ તમને સફળતા મળશે. નોકરીમાં પ્રોજેક્ટ સંબંધિત બાકી રહેલા મામલાઓમાં પ્રગતિ થઈ શકે છે. લવ લગ્નજીવન સુખદ રહેશે અને ઘરમાં ખુશીના ક્ષણો વીતશે. પ્રેમ સંબંધોમાં તમને તમારા પ્રેમી સાથે લાંબી ડ્રાઈવ પર જવાની તક મળી શકે છે. સ્વાસ્થ્ય નકારાત્મક વિચારોને તમારા પર હાવી ન થવા દો, કારણ કે તે તમારી કાર્યક્ષમતા પર અસર કરી શકે છે. લકી કલર વાદળી, લકી નંબર 5. કુંભ રાશિ. દિવસની શરૂઆતમાં જ તમારા મહત્વપૂર્ણ કાર્યો માટે યોજના બનાવો. આ તમને કોઈપણ ચોક્કસ હેતુને ઉકેલવામાં મદદ કરશે અને તમને તમારી ક્ષમતાઓ દર્શાવવાની તકો પણ પ્રદાન કરશે.
ઘરની જાળવણી સુધારવા માટે પણ કામ કરવામાં આવશે. નેગેટિવ રોજિંદી વ્યસ્તતા અને તણાવમાંથી રાહત મેળવવા માટે ચોક્કસપણે આત્મચિક્કાર અને ચિંતનમાં થોડો સમય વિતાવો. પરિવારના કોઈ સભ્યની નકારાત્મક પ્રવૃત્તિની જાણ થવાથી ચિંતાનું કારણ રહેશે. તમારા વ્યક્તિત્વને સુધારવા પર પણ ધ્યાન કેન્દ્રિત કરો. વ્યવસાયમાં નફાકારક પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે, પરંતુ સફળતા મેળવવા માટે તમારે કાર્યસ્થળ પર નવી રણનીતિ બનાવવી પડશે. આયાત નિકાસના વ્યવસાયમાં વધારે રોકાણ ન કરો, નહીં તો તમારા પૈસા ખોવાઈ શકે છે. આમાં કોઈપણ નવું કામ શરૂ કરવાને બદલે વર્તમાન વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત કરો. લવ પરિવારના વરિષ્ઠ સભ્યોનો સહયોગ અને આશીર્વાદ તમારા પારિવારિક જીવનને ખુશ રાખશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય સાંધા અને ઘૂંટણમાં દુખાવો વધી શકે છે. ભારે અને એસિડિક ખોરાક લેવાનું ટાળો. કસરત વગેરે પર ધ્યાન આપો. લકી કલર લીલો. લકી નંબર 2. મીન રાશિ. આજે તમે તમારા બાળકોના ભવિષ્ય માટે કેટલીક નવી યોજનાઓ બનાવશો, જે ભવિષ્યમાં ખૂબ ફાયદાકારક સાબિત થશે. તમારા કાર્યને નવો દેખાવ આપવા માટે તમે કેટલીક સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં પણ રસ લેશો. લગ્ન માટે યોગ્ય લોકો માટે સારો પ્રસ્તાવ આવી શકે છે. નકારાત્મક મિત્રો સાથે કોઈ વિરોધાભાસી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. સાવધ રહો અને નકારાત્મક પરિસ્થિતિઓમાં ધીરજ ન ગુમાવો અને તમારું મનોબળ મજબૂત રાખો. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં વ્યસ્ત રહેવું જોઈએ. સહેજ પણ બેદરકારી તમારા પરીક્ષાના પરિણામને અસર કરશે. વ્યવસાય તમારા કાર્યક્ષેત્રમાં તમારી મહેનત અનુસાર તમને સારા પરિણામો મળશે. તમારા નિર્ણયો સાચા સાબિત થશે. સત્તાવાર ફાઇલો અને કાગળકામ સમયસર પૂર્ણ કરો, નહીંતર દંડ વગેરે લાદવામાં આવી શકે છે. બેન્કિંગ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોએ તેમના ગ્રાહકો સાથે સારો વ્યવહાર કરવો જોઈએ. લવ વ્યસ્ત હોવા છતાં તમારા લગ્ન જીવન માટે પણ સમય કાઢવો મહત્વપૂર્ણ છે. ઘરમાં વ્યવસ્થા યોગ્ય રહેશે. સ્વાસ્થ્ય તમારા ખાનપાનનું ખાસ ધ્યાન રાખો. તમને ગળામાં ચેપ અને તાવ જેવી સ્થિતિનો અનુભવ થઈ શકે છે. બેદરકાર ન બનો. Lucky colour maroon. Lucky number 3.